Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી વિધાનસભા કોંગ્રેસ ઉમેદવાર રમેશભાઈ ચાવડાના પ્રચાર માટે વરખડિયા ગામમાં ઝાલા ભગવતસિંહ મગનસિંહની કન્વીનર તરીકે નિમણૂક, કોંગ્રેસ નેતાઓની કડી કાર્યાલય ખાતે મુલાકાત. આજે કડી વિધાનસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર રમેશભાઈ ચાવડાના પ્રચારમાં કડી તાલુકાના વરખડિયા ગામના કોંગ્રેસ પક્ષ તરફ પ્રદેશ કક્ષાથી કન્વીનર તરીકે ઝાલા ભગતસિંહ મગનસિંહની નિમણૂક થયેલ. તેમની સાથે બેચરાજી તાલુકા પંચાયત કોંગ્રેસ પક્ષના ડેલિગેટ ઝાલા કિરપાલસિંહ લક્ષ્મણસિંહે આજે કડી કોંગ્રેસ કાર્યાલય ખાતે ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાહેબ તથા ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર સાહેબ સાથે મુલાકાત કરેલ. રિપોર્ટર બી એમ ઝાલા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.